દાહોદમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાત સરકારના 24,000 કરોડથી વધુના વિવિધ વિકાસના પ્રકલ્પોનું લોકાર્પણ અને શિલાન્યાસ કરી દાહોદના પરેલ ખાતે આવેલા ઇલેક્ટ્રિક લોકોમોટિવ ફેક્ટરીમાંથી નિર્મિત આધુનિક ટેકનોલોજીથી સજ્જ સંપૂર્ણ સ્વદેશી 9000 હોર્સ પાવરનું ઇલેક્ટ્રિક લોકોમોટિવ એન્જિન D9ને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે 3 વર્ષ અગાઉ આ ફેક્ટરીનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો, જે આજે ભારતની મેન્યુફેક્ચરિંગ ક્ષમતાનું પ્રતીક બની છે. આ આજની સિદ્ધિ ગુજરાત અને દેશ માટે ગૌરવની ક્ષણ છે. આજે રેલવે, મેટ્રો અને દેશ માટેની ટેકનોલોજી પણ પોતે જ દેશમાં બનાવે છે અને દુનિયામાં નિકાસ કરે છે. દાહોદ તેનું જીવંત ઉદાહરણ છે. દાહોદની ઇલેક્ટ્રિક લોકોમોટિવ ફેક્ટરીમાં બનેલું 9000 હોર્સ પાવર ધરાવતું આ એન્જિન એ માત્ર દાહોદનું નહીં, પરંતુ ભારતની મેન્યુફેક્ચરિંગ ક્ષમતા અને ટેકનોલોજીના પરિચય આપે છે. આવનારા સમયમાં દાહોદમાંથી દર 2 દિવસે એક એન્જિન તૈયાર થતું હશે, એ દિવસો હવે દૂર નથી. આ ફેક્ટરીથી સ્થાનિક યુવાઓને રોજગાર મળશે, નાના ઉદ્યોગો ઊભા થશે, સ્પેર પાર્ટ્સના કારખાના શરૂ થશે. ખેડૂત હોય, પશુપાલક હોય કે દુકાનદાર, દરેક વર્ગને આનો લાભ મળશે અને દાહોદ જિલ્લાના યુવા વર્ગને રોજગારી પૂરી પાડશે તેમ દાહોદ ખાતે આવેલા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જણાવવામાં આવ્યું હતું.